રાજાની રાણી કો રાજા ને પૂછે, રાજાની રાણી રાજાને પૂછે, ભોજન ભોજન કરશો જો ઉપર
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને સરસ મજાનું ગલગોટો ગીત ગાવ્યું, પણ ગલગોટા ગીતની પથારી પણ ફેરવી નાખી ભાઈ. અલગ અંદાજમાં બેને ગીત ગાવ્યું. સાહેબ, તમે વિડીયો જુઓ, તમને આગળ આખો વિડીયો બતાવું કે બેને કઈ રીતે ગીત ગાવ્યું ભાઈ. સાહેબ, તમને પોતાને નવાઈ લાગશે કે શું ખરેખર આવું ગીત પણ કલાકાર ગાઈ શકે? હા મારા ભાઈઓ, આવું ગીત પણ કલાકારો ગાઈ શકે જો એની અંદર તેવડ હોય તો ભાઈ. બાકી ચકલા કોઈ દી બાજ ન બને તો તમને ખબર છે ને મને ખબર છે, અને ચકલાને બાજ બનાવવા પણ શું કામ છે, આપણે નથી બનાવવા ભાઈ. હવે વાત કરવામાં આવે આ બેનની, તો જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને સરસ મજાનું ગીત ગાવ્યું ભાઈ. એ પણ સાહેબ અલગ અંદાજમાં અલગ ગીત ગાવ્યું, તો એ પણ સાહેબ તમે સાંભળી લો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનું એક સરસ મજાનું ગીત તમને હમણાં સંભળાવવા જઈ રહ્યો છું હું ભાઈ. ગલગોટો મેં ઝૂકીને લીધો એવું કાંઈક ગીત છે ભાઈ, મને પાકું ખબર નથી, પણ એ ગીત ઘણા બધા લોકો ભાઈ વગાડતા હોય છે, બધાનું ફેવરેટ છે ગલગોટો મેં ઝૂકીને લીધો એ ગીત. તો ચાલો તમે પણ આ બેનનું ગલગોટાવાળું ગીત સાંભળો અને ગલગોટાવાળું ગીત સાંભળીને કહેજો કે ખરેખર બેને કેવું ગીત ગાવ્યું. કેમ કે ઘણા બધા કલાકારોને અંદાજ હોય ભાઈ ગાવાનો અલગ અલગ અંદાજમાં, તો આ બેને પણ એક ગીત ગાવ્યું છે સરસ મજાનું. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
માથે ચંદર હો ઉપર આકાશ, માથે ચંદર હો, ભોજન ભોજન કરશો જો ગલગોટો મેં, ગલગોટો મેં, ગલગોટો મેં સુખી મેં લીધો. ટીક ટાક ટીક ટાક ટાક ટાક.